સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના રાજપર કંકાવટી રોડ પાસે આવેલ સુદામા કુટીર આશ્રમ તથા ગૌશાળા ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરનું નવનિર્માણ સાથે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય સદગુરુ ભગવાન શ્રી રામ સ્વરૂપદાસજી મહારાજના કૃપાપાત્રથી શ્રી શ્યામ સેવકદાસજી મહારાજના આશીષથી ચાલતા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હરસિદ્ધિ માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ થશે. તે દિવસે ચાલતા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં GUJARATભરના સૌથી વધુ સંતો ઉપસ્થિત રહ્યા છે. હરસિદ્ધિ માતાજીના પરમ ઉપાસક બટુકદાદા, સુદામા કુટીર આશ્રમના પ્રેરણાદાયક શ્રી ઝાલા ભગત ગુરુ શ્રી રવિગીરી મહારાજ, સંત સેવા આશ્રમ ધ્રાંગધ્રા, આ ઉપરાંત મુખ્ય પાટલાના યજમાન શ્રી બટુકદાદા અને વસંતભાઈ અઢિયા પરિવાર ધ્રાંગધ્રા સહિત માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મંદિર પ્રાંગણ હરસિદ્ધિ માતાજીના નાદના જય જયકારથી ગુંજી ઉઠ્યું હતું.
સિયારામ, જય માતાજી. આજ રોજ સુદામા કુટીર આશ્રમ ખાતે હું શ્યામ સેવકદાસજી મહારાજ, ગુરુ શ્રી રામ સ્વરૂપદાસજી મહારાજ, અહીંયા આપણા આશ્રમમાં મા હરસિદ્ધિ માની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીયનો કાર્યક્રમનું આયોજન હોય ત્યારે સમસ્ત સેવકગણ, જેમ કે આપણી જોડે શ્રી બટુક દાદા તથા ભાવેશભાઈ, પછી બટુક બટુકભાઈ તથા એમની ટીમ, ભગવાનજીભાઈ તથા તેમની ટીમ, સર્વે ભક્તોએ સાથે રહીને આપણે જે સેવાના કાર્યમાં સહયોગી થઈ રહ્યા છે અને ત્રિદિવસનો કાર્યક્રમ રાખેલો છે મા ભગવતીની પ્રતિષ્ઠાનો. અને આવતીકાલે એક પાંચે મા ભગવતીની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મહાપ્રસાદનું અહીંયા આયોજન કરેલું છે અને પ્રસાદ ગ્રહણ કરશે. જય સિયારામ, જય માતાજી.
જય શ્રી રામ. ભાવેશ ઠક્કર, બજરંગ દળ કર્ણાવતી ક્ષેત્ર સંયોજક. અહીંયા સુદામા કુટીર આશ્રમમાં શ્યામ સેવકદાસજી બાપુના સાનિધ્યમાં જે ત્રિદિવસીય માતાજીનો પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, તેમાં સૌરાષ્ટ્રભરમાંથી સોથી વધુ સંતોની ઉપસ્થિતિ છે. ધાંગધ્રાના આંગણે આવો સુવર્ણ અવસર કે જે સોથી વધુ સંતો ઉપસ્થિત હોય એવો ભાગ્યે જ જોવા મળે છે. અને આ અવસરે ધાંગધ્રાની જે ધર્મપ્રેમી જનતા છે એ સ્વયંભૂ પોતાના ઉત્સાહથી આ કાર્યક્રમમાં જોડાઈ છે. અને આવતીકાલે જ્યારે માતાજીના બેસણા થશે તે પછી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ભોજન પ્રસાદ લઈ અને છૂટા પડશે. આજે રાત્રે સંતવાણીનો પણ કાર્યક્રમ છે. અનેકવિધ કાર્યક્રમો આ મહોત્સવની અંદર રાખવામાં આવ્યા છે. તો ધાંગધ્રાની ધર્મપ્રેમી જનતાને હું અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં અવશ્ય ભાગ લે અને બાપુને હિંમત પૂરી પાડે અને આવનારા સમયમાં જે સનાતન ધર્મની એક જે જગ્યાએ બની રહી છે તેને બધા પ્રોત્સાહન આપે અને સહકાર આપે એવી જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, જય શ્રી રામ.
GDC NEWS સાથે દિનેશ ગામવાસ સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.